હાલમાં કરવામાં આવેલ આંગણવાડીની ભરતીમાં અન્યાય થવાની ગાંધીનગર મહિલા અને બાળ વિકાસ અધિકારી ને રજૂઆત કરાઈ હતી અબડાસા તાલુકાની નાકર રસીલા મુરજી અંજારની અલ્પા આહિર અને માંડવીની જુનેજા બિલકિસ બાનુએ ગાંધીનગર ખાતે લેખિત માં કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું

જિલ્લા પંચાયત આઈસીડીએસ કચેરીમાં રૂબરૂ રજૂઆત કરવા ગયા ત્યારે જણાવાયું હતું કે બીએડ એડ એક વર્ષનો કોર્સ કરેલા ઉમેદવાર માન્ય ન હોવાથી અરજીનો રદ કરવામાં આવતા શિક્ષિત મહિલા ઉમેદવારોમાં આક્રોશ સાથે નારાજગી જોવા મળી હતી મારું નામ નાકર રસીલા છે મેં નરેડી એક આંગણવાડીમાં મારી ઉમેદવારી નોંધાવી હતી પણ મારું બે બી એડ એક વર્ષનું છે બે વર્ષનું નથી એના લીધે એ લોકો રદ કરે છે મારી ઉમેદવારીને સાહેબ પાસે રજૂઆત કરી કે તમે લેખિતમાં આપો અમને કે તમારું એક વર્ષનું બી એડ છે એ અનવેલિડ છે તો સાહેબ ના પાડી કે કે દસ તારીખ પછી અમે તમને લખી આપીએ ત્યાં સુધી તો બધી પ્રક્રિયા પણ પૂરી થઈ જાય પછી શું મતલબ એનો લખી આપે એનો અને બીજા જિલ્લામાં પણ બીએડ એક વરસવાળાને લીધેલું જ છે એવું નથી કે એ નથી લીધું કચ્છમાં જ નથી લીધું બીએડ એક વરસવાળાને સરકારને એમ કહીએ છીએ કે બીએડ એક વરસવાળાને તમે બીજી બધી સ્કૂલમાં ગમે ત્યાં લ્યો જ છો તો પછી આંગણવાડીમાં કેમ નથી લેતા અને તમે ફોર્મમાં પણ કેમ એવો ઓપ્શન આપો છો કે તમે બી એડવાળા ફોર્મ ભરો યરલી સિસ્ટમ પણ છે એમાં એક યર છે કે બે યર છે એવી રીતે પણ એમાં આવે જ છે ઓપ્શન એટલે જ અમે ફોર્મ ભર્યો ને બીએડવાળાએ બે હજાર બારમાં ત્યારે એક વર્ષ જ હતો બે હજાર પંદર પછી બે વરસ આવ્યા છે મારું નામ જુનેજા બિલકિશ છે હું માંડવીથી અત્રે અહીંયા આવી છું આંગણવાડીની અંદર અમે ફોર્મ ભરેલું હતું મારું બી એડ એક વર્ષનું કહી અને મારી અરજી નકારવામાં આવેલી છે હવે મારા જેવા અન્ય ઘણા બધા ઉમેદવારો હશે કે જે લોકોએ આની અંદર ફોર્મ ભરેલું હશે આંગણવાડીની અંદર બારમું પાસ એવી ક્વોલિફિકેશન હતી અમારી વધારાની ક્વોલિફિકેશન એની અંદર અમે એડ કરી હતી બીએડ અને એમએડ બંને મેં ડિગ્રીઓ એની અંદર બતાડે બતાવેલી પરંતુ એ લોકોએ એવી રીતે અરજી નકારી નાખી કે તમારો એક વર્ષનું બીએડ જે છે એ માન્ય નથી તો બે હજાર પંદર સુધી બીએડ એક જ વર્ષનું હતું બે હજાર પંદર પછી જ બીએડ બે વર્ષનું થયેલું છે હવે એનામાં અમારો શું વાંક ખરેખર તો અમે એ હોદ્દા માટે લાયક છીએ જ હવે અમારી એવી માંગણી હતી અમે અહીંયા કને આવ્યા વાંધારજીની અંદર પણ અમે રજૂઆત કરી હતી કે અમારી કને ચાર ચાર ડિગ્રીઓ હોવા છતાંય અમારા ફોર્મ કેમ રિજેક્ટ કરી નાખવામાં આવેલા તો એમણે એમ જ કીધું કે તમારું એક જ વર્ષનું બી છે એ જે માન્ય નથી ખરેખર આ એક જાતનો અમારા સાથે અન્યાય છે અમે એમની રજૂઆત આ જગ્યાએ કરી અમારા સાથે જે બીજી બહેનો છે એમણે પણ રજૂઆત કરી પણ ક્યાંય સાંભળી સાંભળવામાં આવેલો નહીં છેવટે અમે લેખિત ની અંદર રજૂઆત કરેલી છે ગાંધીનગર સુધી મોકલવા માટે કે અમારા આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે કારણ કે બારમું પાસવાળો જો ઉમેદવાર એને ઓછા ટકા હોવા છતાં એ એ જગ્યાએ લાગી જાય અને અમારા જેવો લાયક ઉમેદવાર પણ જો આ જગ્યા માટે ગેરલાયક ઠરાય તો એ કઈ જગ્યાએ અમારા સાથે ન્યાય થયો અમારી માંગ છે કે મારા જેવા બીજા કોઈ પણ ઉમેદવાર સાથે અન્યાય ન થાય બી એડ અમારું વેલિડ જ છે કારણ કે અમે જે જગ્યાએ નોકરી કરવા માટે અરજી કરીએ છીએ તો એક વર્ષના બીએડ વાળા ટેટ આટ અંદર ક્વાફાઈડ છે તો શું આંગણવાડી માટે અનક્વોલિફાઈડ કહેવાય જો તમે સરકારી નોકરી માટે તે જગ્યાએ એ લોકો ક્વોલિફાઈડ ગણાય છે તો આ જગ્યાએ શું કામ નહીં અને જ્યારે અમે ફોર્મ ભર્યું હતું તેની અંદર પણ એક વર્ષના બીએડની અંદર ઉલ્લેખ હતું જો તે સમયે જે લોકોને એવું હોય તો તે જગ્યાએ એમને એ માર્કિંગ જ બતાડવું ન જોઈએ ને ઓપ્શન જ ન હોવો જોઈએ તમે એક વર્ષના બીએડ વેલિડ નથી તો અમે બી કોમનું કે બી જે લોકોએ જે ડિગ્રી લાગુ પડતી હશે એ બતાડ્યું હોત પણ આ લોકોએ ત્યાં આંકાને એક્સેપ્ટ કરેલું છે હમણાં જ ફોર્મ ભર્યું છે આ વર્ષની આંગણવાડીની ભરતી જે હતી અગિયારસો ને અઠ્યાસી કચ્છની અંદર જે ભરતીઓ હતી તે તાલુકાની અંદર મેં માંડવી તાલુકાની સિલેક્ટ કરી મારા વોર્ડની અંદર મેં ફોર્મ ભરેલું છે